એ બધું તમે જે ગોઠવો એ મારે જોવાનું કાંઈ થતું નથી. તમે તમામ વસ્તુમાં મને ભાગ દઈ દીજો, એમાં હાલશે નહીં. જમીનમાં, કૂવામાં, બધે મારા ઘરનાનું નામ પહેલાં રહેવું જોઈએ. મારી બાઈનું નામ ગમે એ વસ્તુમાં તમારે પહેલાં લખાવવું પડશે, નકર અમારે છે ને મેળ આવશે જ નહીં. અને ઘર વખરીમાં, ઘરમાં, વાડીમાં બધે મારા ઘરનાનું ચોપડીમાં હાથ બારમાં પહેલાં નામ આવવું જોઈએ, નકર મારે મેળ આવશે જ નહીં. મારો ભાગ આવતો હોય એમને અમારો ભાગ તમારે દેવો જ પડશે.
હા, હાચી વાત છે.
એમ છે, ભાગ તો જોઈએ જ ને.
તમારા બાપાને કહી દેજો, મારો ભાગ ક્યાંય નો આવ્યો ને એટલે બધાયનો વારો છે, ભાગ તો આવવો જ જોઈએ.
પણ આમ તારા બાપાનો ફોન છે, મારા બાપાનો નથી.
આય બસ વાટીને મરી જાવા છો
હો, પણ તું તો પણ મને હેચે મરવાય દે એમ નથી, બોલ.
તો હે લે, બહુ નસીબદાર અને ભાગશાળી બાઈ કોણ હશે કયો હાલ?
હા, આ ભાગશાળી, નસીબદાર અને ગમે એ વસ્તુ, એટલે આમ બહુ બાય કઈ હારી છે એમ.
હમ
તાર બા
મારા બા કેમ?
જે કઈ ઉપાધિ ને પીડા અને માથાકૂટ ને એ બધી મને દીધી છે. હે, આજ હું સાસ લઈ આવ્યો ભાઈ ને, બોલે કેવી સાસ હતી?
હવ અલ્યા પણ હું વાત કરું, મારી નણંદે ને મારી જેઠાણીએ એવી સાસ આપી ને કે મારી જિંદગી આખી વેરણ થઈ જાય. આવી સાસ પીને તો મરી જાવી એવી સાસ આપી મને, મારી નાખવા આપી, હું લેવા આપી કે ખબર જ ન પડી.
હમ
બોલો, આવું હોય?
એવું છે. હવે એ બધું ઠીક છે, મને પાંચસો રૂપિયા દે તું લે.
પાંચસો રૂપિયા આયા હોય, પાંચસો પાંચસો છે ને માંગતાય નહીં.
તો હા ભાઈ, બીજું શું?
મારી નણંદે ને મારી જેઠાણીએ એવી સાસ આપી ને કે મારી જિંદગી આખી વેરણ થઈ જાય. આવી સાસ પીને તો મરી જાવી એવી આ હું કર્યું તમે?
પાંચસો દે, નકર રેકોર્ડિંગ ભાઈ ભીને મોકલી દે.
આ રેકોર્ડિંગ કાઢી નાખો, આ નો રખાય.
નહીં, પાંચસો દે તો કાઢું.
પાંચસો ને નાલો હજાર આપું, પણ આ રેકોર્ડિંગ કાઢી નાખો.
હા તો વાંધો નહીં. કેવો આપણો આઈડિયા? એ તમે કાલ સરઘસ જોવા ગયા તા અને ગઈ હતી ને?
હવ હા, ગઈ હતી ને.
મેં એવી વાત સાંભળી હતી કે પિંજરામાંથી સિંહ બારો નીકળી ગયો તો.
હા, જેવો સિંહ બારો નીકળ્યો ને એવી જ હું પિંજરામાં ગરી ગઈ અને આગળ યાળો દઈ દીધો.
હા, અને પિંજરા ભાઈ આવી ભલા મણાય પાતળી પરમાર જેવી બાઈ સિંહને ડોકી નો જાય, તે તો મારા આબરૂના કાકરા કર્યા ભલા મણાય.
અલા પાળિયા કરવા ને ઈ કરતા કાકરા કરવા હારા.
હાવ.
કાલ આપણી શેરી શું હતું?
તમને નથી ખબર?
ના ના.
એટલે ઓલા સીમા ભાભી નો રે આપણે પાડોશી, એનું મંગળસૂત્ર સોરાઈ ગયું.
હા હા, સોર હાથમાં આવ્યો કે નહીં?
ચોર તો હાથમાં આવ્યો ને, પણ એને ત્રણ વર્ષની સજા થઈ, ત્રણ વર્ષની.
હા, એ તો અન્યાય નો કહેવાય.
કા અન્યાય છે નો ચોરી કરી એટલે એને મંગળસૂત્રની ચોરી કરી તો એને ત્રણ વર્ષની સજા હાસુ જ નથી.
ના ના, એ અન્યાય કહેવાય. કારણ કે જો મંગળસૂત્ર સોરવા વાળાને ત્રણ વર્ષની સજા, હે, અને મંગળસૂત્ર પહેરાવાની એને જિંદગી આખીની સજા. હે, તને હું એક સવાલ આપ કરું તો એનો જવાબ આપી દે ને તો તને પાંચસો રૂપિયા આપું.
હાવ. અરે પૂછો ને હું.
પણ એમને તું ભણાઈ લેશો
અરે કોલેજ કરેલી છો, પૂછો પૂછો તમ તમારે.
એમ તો પચાસ રૂપિયા હોય, પચાસ જણા બેઠા હોય, એને રૂપિયો રૂપિયો વેચી દેવી તો કેટલા વધે?
અરે પણ આવો હું સવાલ કરો કાક હેલો પૂછો ને કાક ખબર કહું એવો.
હા તે હારે હા હેલો હબ સીધું તને કહું. હવે આપણે પાંચસો ગ્રામ ભજીયા બનાવ્યા હોય, હે, પછી પાંચ જણા બેઠા હોય, હો હો ગ્રામ બધાય ખાઈ જાય તો પછી શું વધે?
અરે ગાંડા, ચટણી વધે ચટણી.
કા લો બોલો, કોઈ બૈરા છે?
આ નકરું કામ કામ ને કામ, કોઈ દિન હક નહીં, નકરું કામ જ કરવાનું, ઘરનું કામ કરવાનું, વાડીનું કામ કરવાનું.
એટલે પણ હું
આની હારે લગ્ન કરીને તો મારી જિંદગી આખી વેરણ થઈ ગઈ.
પણ હું બબડ છો તું બધું આમ નામ હું રાયડું નાખશો?
આ મારી બેનપણી કહેતી હતી હાસુ જ તે, લગ્ન પહેલા જેટલું ફરવું હોય ને એટલું ફરી લેવાનું, પછી લગ્ન પછી નકરું કામ જ કરાવે, ક્યાંય ફરવા ન લઈ જાય.
હું હા, હવે લગ્ન પછી તારે ખાલી ફરવા જવાની પીડા છે. લગ્ન પછી મારી તો આખી જિંદગી ફરી ગઈ.
આય હું તમને એક વાત કહું, હું મારા ફોનમાં રિચાર્જ ખૂટી ગયું હતું ને તે રિચાર્જ કરાવવા ગઈ એમ, તે મેં દુકાનવાળાને કીધું કે આલો છસો રૂપિયા મને રિચાર્જ કરી દે.
હમ હું હા, બેસો હેઠે બેસો. હા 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 હા,
તે આમ જો એને કેવું કર્યું ખબર?
કેવું?
મને એને એમ કીધું કે આપો તમારો નંબર.
લે હાલે.
હું એને એટલી બધી ગમી ગઈ એટલે હું થોડો તમારો વિશ્વાસ તોડું, હું થોડી મારા નંબર આપું.
હા હા હા
કેવો જમાનો આવી ગયો છે બોલો.
હા,
આ આપણા નંબર માંગે બોલો, રિસર્ચ કરવા જાવી તોય.
પછી તે શું કર્યું?
પછી તો મેં આમ જો તમારો વિશ્વાસ થોડો તોડું, મેં તો પછી રોન નંબર આપી દીધો.
હમ ઓહો, અરે બાપા, તારું થોબડું જોઈને એને નંબર નતો માંગ્યો.
તો
આ રિચાર્જ કરવાનો નંબર, મોબાઈલ નંબર તારો હોય તો તારા ઓલા બેલેન્સ આવે, એ કોક બીજાને જેવું છે.